શિનોર તાલુકાના સાધલી ગામે નલ સે જલ યોજના અંતર્ગત નવી ટાંકીમાંથી આપવામાં આવતું પીવાનું પાણી દુર્ગંધ મારતું હોવાથી મહિલાઓ દ્વારા જૂની ટાંકીમાંથી પીવાનું પાણી વિતરણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં. શિનોર તાલુકાના સાધલી ગામે નલ સે જલ યોજના અંતર્ગત નવી ટાંકીમાંથી આપવામાં આવતું પીવાનું પાણી દુર્ગંધ મારતું હોવાના આક્ષેપ સાથે મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી સત્તાધીશોને જૂની પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી છોડવા રજૂઆત કરવામાં આવી હતી. શિનોર તાલુકાના તમામ ગામોમાં નલ સે જલ યોજના અંતર્ગત પીવાનું પાણી આપવા માટે દરેક ગામોમાં પીવાના પાણી માટે નવી ટાંકીઓ બનાવવામાં આવી છે અને આ નવીન ટાંકીઓમાંથી જ દરેક ગામોમાં પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે. ત્યારે નલ સે જલ યોજના અંતર્ગત નવીન ટાંકીઓમાંથી આપવામાં આવતું પાણી દુર્ગંધ મારતું ખરાબ પીવાનું પાણી આવે છે, જેના કારણે અનેક લોકો બીમાર પડી રહ્યું હોવાના આક્ષેપ સાથે આજરોજ શિનોર તાલુકાના સાધલી ગ્રામ પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચીને ગ્રામ પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી નલ સે જલ યોજના અંતર્ગત નવી પાણીની ટાંકીમાંથી આપવામાં આવતું પાણી બંધ કરી જૂની પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી આપવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. Reporter Kunal Darji, YNN news, Shinor.
અમારે જોઈએ છે. અમારે આ નવી ટાંકીનું પાણી જોઈતું નહીં અને પાણી બરાબર આવતું નહીં. બીમાર પડે છે, છોકરાઓ હોય પીવે છે અને બૈરા હોય બીમાર પડે છે અને ગયરા હોય માંદા પડી જાય છે. ગંધાતું પાણી આવે છે, એટલે આ પાણી અમારે પીવું નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.